નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ત્રણસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ ત્રાણું હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો પંચાવન, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર પાંચસો એંસી રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.